નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જે કે ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જાણવાની છીએ આજના સો સો ટકા સાચા જીરુના બજાર ભાવ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ તેત્રીસો બેથી અડતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ ચાર હજારથી ચાર હજાર છસો પંચ્યાસી રૂપિયા. જુનાગઢ ચાર હજારથી પિસ્તાલીસો પચાસ રૂપિયા. હળવદ ચાર હજાર પંદરથી છેતાલીસો પચીસ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ ચાર હજારથી છેતાલીસો એંસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ એકતાલીસોથી પિસ્તાલીસો નેવું રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડ એકતાલીસો સિત્તેરથી પિસ્તાલીસો ચોર્યાસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ સાડત્રીસો એંસીથી પિસ્તાલીસો ચાલીસ રૂપિયા. ઊંઝા માર્કેટ યાર્ડ ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો બાવીસ રૂપિયા. જામજોધપુર ત્રણ હજાર નવસો એકાવનથી પિસ્તાલીસો એકતાલીસ રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો ચાર હજારથી છેતાલીસો રૂપિયા. જેતપુર બેતાલીસોથી છેતાલીસો રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડ પાંત્રીસોથી ચુમ્માલીસો પચીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડ બેતાલીસોથી સુડતાલીસો અગિયાર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મોરબી એકતાલીસો સાઠથી ચુમ્માલીસો એંસી રૂપિયા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.